હા તો મિત્રો, હું છું જોગી અને હું કરું છું Kashmir to Kanyakumari all India travel. હું અત્યારે ટ્રાવેલ કરતો હતો અજમેર ટુ ઉદયપુરની બસમાં. મારી ઉદયપુરની બસમાં એક્સિડન્ટ થયું હતું. એક મિનિટ, હું તમને છે ને શરૂઆતથી કહું. હું કાલે આ હોસ્ટેલ આવ્યો હતો એ તો તમે જોયું હશે, અને કાલે આખો દિવસ એ હું સૂતો નહોતો. એડિટિંગનું જે કામ હતું એ આખો દિવસ કર્યું સાંજ સુધી, મતલબ 11, રાત્રે 11 વાગ્યા સુધી, અને પછી સૂઈ ગયો હતો. વ્યવસ્થિત નીંદર થઈ ગઈ મારી. અને અત્યારે 12 વાગ્યા, નાહી ધોઈને ફ્રી થઈ, તો હવે મારે નીકળવાનું છે ઉદયપુર જવા માટે. તો ઉદયપુર અહીંથી થાય છે, મેં જોયું હમણાં, 275 કિલોમીટર. પહેલાં હું અમારું પેકઅપ કરી લઉં અને કંઈક નાસ્તા પાણી કરીએ, પછી કંઈક મગજ મારીએ શું કરવું એ. મેં કીધું નાસ્તો કરી અને પછી જાઓ, પછી કંઈ કાંઈ નહીં. તો અવાજ તો કરો. હા, તો હું એમ કહેતો હતો, મેં કીધું નાસ્તો કરીને પછી જાઓ. અને વાગ્યા અત્યારે યાર 12:30 વાગી ગયા. મારે ઉદયપુર જવાનું છે. એટલે ઉદયપુર પહોંચી તો જાય જ, પણ મારે વહેલું પહોંચવું સનસેટ પહેલાં, એવું પોસિબલ કદાચ નથી. અને હા, આ જે આપણું બજેટ છે, ઘરે વયો ગયો તો હું, તમે જોયું હશે, તાવ આવ્યો હતો એના કારણે, અને 6-7 મહિના પછી પાછી જર્ની કન્ટિન્યુ કરી, તો એ બજેટ ત્યાં સ્ટોપ થઈ ગયું હતું. આજે છે 10 તારીખ, 10 નવેમ્બર, અને હું અહીંયા પહોંચ્યો તો 7 નવેમ્બરે, બરાબર? તો 3 દિવસનું, 7, 8, 9, 10, 3 દિવસ હું હોટેલમાં રહ્યો, હોસ્ટેલમાં 2 દિવસ બીજી અને 1 દિવસ બીજી, અને જમવાનું ને એ ખર્ચો આમાંથી મેં કાપ્યો નથી, કારણ કે એ હું કાશ્મીર ટુ કન્યાકુમારીનું ઓથેન્ટિક જે જર્ની ચાલુ થાય એમાં જ યુઝ કરવાનો. તો I hope કે આ પૌવાના પૈસા આમાંથી કપાઈ જવા જોઈએ. તો આજથી આપણું ટ્રાવેલ સ્ટાર્ટ થયું છે, તો આ 20 રૂપિયા પૌવાના આમાંથી કાપો કાપો. હું મારી પાસે કોઈ એડિટર નથી, મારે જ કાપવા જોઈએ. આ કાપ્યા. મળીએ પછી ક્યાંક.
બસની રાહ જોઉં છું, હિચહાઈક કરીને જ જવું. આ તડકો તો જો. અજમેર અજમેર કિતના પૈસા લોગે? 500.
नहीं, मैं गाली नहीं दे सकता।
અત્યારે એટલો તડકો છે નવેમ્બર મહિનામાં, તો આની પહેલાંના વિડીયો તમે જોયો હશે એપ્રિલ મહિનાવાળો. અહીંયા આ લોકો જે રહેતા હોય એને તો આ તડકાની આદત હોય. મારે એક સરકારી બસ આવીશ, જગહ નહીં હે,
ऊपर हो जाओ, ऊपर हो।
पैसे दे के ही जाऊंगा। અજમેર ટુ ઉદયપુર 320 રૂપિયા. ઓલા અજમેર બસ સ્ટેન્ડે ઉતરો અને પાછી સીધી ઉદયપુરની બસ મળી ગઈ, એટલે પછી મેં કંઈ રેકોર્ડ ના કર્યું અને હું બસમાં બેસી. નમસ્તે. અજમેરથી બેઠો હતો અને હવે હું જાઉં છું ઉદયપુર. તો ઉદયપુરની બસમાં છે હું અને અત્યારે બ્રેક મારી છે ભીલવાડા કરીને નામ છે સિટીનું, ત્યાં બ્રેક છે. અને હા, મેં તમને કીધું ખબર, આપણે સનસેટ પહેલાં પહોંચવાની ટ્રાય કરશું ઉદયપુર, પણ સનસેટ પહેલાં નહીં પહોંચાય. મેં કીધું હું તમને અપડેટ આપી દઉં હું હાલેસ મારે જીવનમાં. તો જીવનમાં સારું છે તમારા કરતાં. આ ભાઈએ મને પાણી ભરી દીધું, મતલબ મારે એક બોટલ 20 રૂપિયા લઈને બગાડવી નથી, 20 રૂપિયા બગાડવા નતા બોટલ લઈને. 20 રૂપિયા બચાવવામાં મારી બસ નીકળી જાત હમણાં. અને આમ જોવા જઈએ તો બગાડવાય ના જોઈએ, કારણ કે મારી પાસે બહુ ઓછા પૈસા છે અને એ એટલા પૈસામાં મારે ક્યાં પહોંચવાનું છે. હજી હું રાજસ્થાનમાં જ છે. રાજસ્થાનથી પછી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ કદાચ થોડુંક ગુજરાત આવે, પછી મહારાષ્ટ્ર આવશે, મુંબઈ આવશે, જ્યાં મારે બની શકે તો કદાચ વધારે પૈસા જોઈએ સ્ટેના ને એ બધા. હાલો, જમવાવાળું તો આપણે એડજસ્ટ કરી લઈએ, સ્ટે માટે તો મુંબઈમાં તો ગમે ત્યાં તમે સૂઈ ના શકો, ગમે એ રીતના રહી ના શકો, તો એવું છે. એટલે થોડીક બચત કરું છું.
તો આપણો સીન છે આવી રીતે થયો.
नहीं नहीं नहीं,
गए महादेव की कृपा से।
आराम से आराम से,
सामान तो यही रख रहे हो ना? सामान ले रहे हो?
सामान लेना ही पड़ेगा ना, ये थोड़ी जाएगी अब।
लगी तो नहीं आपके?
નહીં, હું અહીંયા બેઠો તો ને અહીંયા જ આ ગાડી આવી છે.
तेरे लगी तो नहीं बेटा? नहीं, मेरे कुछ नहीं हुआ, मेरा आई नहीं। होता रुक जाते थोड़ी देर।
અહીંયા બેઠો તો તમને ખબર હોય તો. અને એક્સિડન્ટ થયો ને જ્યાં ગાડી આવી છે ને એ જગ્યાએ જ હું બેઠો હતો, જો અહીંયા, અને આ સામે ગાડી છે. હવે હું બહારથી હું સીન છે જો બતાવું તમને.
એમટી ને કહું ગઈ.
આમથી અમારી બસ આવતી હતી અને હું આ બસમાં બેઠો તો ક્યાં તમને મેં કીધું, અને આ ટ્રકે સીધે સીધી અહીંયા આપી. મારી જે સીટ છે ત્યાં જ લાગ્યું, ત્યાં જ આવી ગાડી સીધે સીધી આ આવી રીતે, અને પણ મને કંઈ નથી થયું. હવે આ બીજી બસ આવી છે અમને લેવા. આ બસમાંથી તો અમે ઉતરી ગયા. હવે આ બીજી, યસ યસ યસ,
अरे भाई नहीं मार रहे तो और आगे गाड़ी, और आगे इधर आ जाओ।
चलो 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 भाई, मुझे चढ़ना है।
और आ रही गाड़ी, अरे दूसरी आ रही है। जमील भाई भी चढ़ गई। और आ रही पीछे, ऊपर चढ़ जाओ। बंद कर दो।
वो ऐसे निकलने लगा, ट्रक वाले ने उधर डाल दी बस के अंदर।
तो ये जो ट्रक वाला था उसने पीछे से दिया था ना?
दिया उस फोर व्हीलर की वजह से ही था।
ओके।
हाँ, पर उसने कोई जानबूझ के नहीं दिया, फोर व्हीलर वाले की वजह से दिया था। वो बेचारा ट्रक वाला तो भाग ही गया,
वो उतर के भाग गया होगा।
भाग गया। वो तो ड्राइवर था, वो भाग गया। एक खलासी बैठा था, वो ऐसे ऐसे कर रहा था।
पर आराम आराम से स्पीड, मतलब आराम से ठोकर लगी थी, ज्यादा स्पीड नहीं थी ठोकर में, ये मुझे पता है।
બસવાળાએ કોઈ લાસ્ટ સ્ટોપે મને ઉતાર્યો હમણાં, છેલ્લા સ્ટોપે. મને ખબર તો નથી આ જગ્યાનું નામ શું છે કે એક તો મારો ફોન ચાર્જ નથી એટલે એના કારણે હું કંઈ જોઈ ના શકું કે આ મતલબ કઈ જગ્યાએ પહોંચ્યો હું છે મેપ. અને મારા સિટી પેલેસ સાઈડ મારી હોટેલ છે, એ સાઈડ જવાનું છે મારે હવે અહીંથી. અને આ બસવાળું કેવું રહ્યું મસ્ત, તો એ તો આપણે પછી વાત કરીએ. મારે સિટી પેલેસ જવાનું હતું ને, તો હું બસ અહીંયા એક જગ્યાએ આવી અને જો અહીંયા બેઠો બેન્ચે, એટલે પછી અહીંયા એક ભાઈ ઓલા ઉબર હોય ને, ઓલા ઉબર, એ ભાઈ અરે ડાયરેક્ટ ડીલ કરી, કારણ કે મારો ફોન તો ચાર્જ નથી. પણ એને મેં કીધું મારો ફોન ચાર્જ નથી તો પેમેન્ટ એ રીતના ચાર્જ થાય પછી થાય. હો ગયા, ઓકે ચલો.
चलो।
પેમેન્ટ મેં કીધું ફોન મારો ચાર્જ થાય તો થાય એમ છે, તો એ કે હું તને પાવર બેંક આપું, તારા જેવો ભગવાન નહીં દે. જો આ ભાઈ છે ઓલા ઉબરવાળા. એક માંડ પૂગ્યો ઉદયપુર. ત્યાંથી ચડ્યો ને આપણે, મતલબ ત્યાંથી એક્સિડન્ટ થયું એ લોકેશનથી ઉદયપુર 1.5 કલાક જેવું થયું, એમાં એક જાજી વાર લાગી. ઓકે, તો આવું છે. અને સવારે તમે જોયું હતું મેં નાસ્તો કર્યો, એ હજી કંઈ મળ્યું નથી, તો હવે કંઈક ગોતીએ અને પેટ પૂજા કરીએ. પેટ પૂજા કરીને પછી તો મિત્રો, હું થોડુંક રસ્તામાં હતું ખાવાનું, તો એ હું ખાઈ અને આવતો રહ્યો, વિડીયો ન બનાવ્યો. અને બીજી વાત, એક વાત તો હું તમને કહેતા ભૂલી ગયો, આપણે વિડીયો પૂરો કરી નાખ્યો હતો, પાછો આવ્યો હું. આમ જો હું તમને બતાવું, આ કાચના કટકા છે, મારા ખીચામાંથી નીકળ્યા. ઓલું જે ગાડીવાળાનું કાચ તૂટ્યું ને, આમ મારી વિન્ડો ખુલ્લી હતી, આમ એકદમ બારીયાથી પવન આવ્યો અને એનું જે ગાડીવાળાનું ગ્લાસ હતું ને એ આખે આખું આમ આવ્યું. મારી બારી ખુલ્લી હતી. ખતરનાક ભયંકર યાર, કંઈ થયું નહીં અને કોઈને કંઈ નથી થયું આ એક્સિડન્ટમાં, ખાલી મને જ નહીં પણ કોઈને કંઈ ના થયું, એ બહુ બેસ્ટ વાત છે. કોકના બાપ દાદાના પૂઈન કોકને કાંઈ આવ્યા હશે, એમાં આપણે બચી ગયા. ઓકે ભાઈ, ગુડ નાઇટ.